26મી જાન્યુઆરી એટલે કે 26 તારીખ, પહેલો માસ, 2001ની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના 8:46 મિનિટે ધરતી કપનો આંચકો ગુજરાત રાજ્યને લાગ્યો. આની ધ્રુજારી હતી. 6.9 તીવ્રતા ધરાવતો આંચકો આવ્યો. પણ કયા સમય આવ્યો? 8:46 મિનિટે. આનો લાવારસ નીકળ્યો ક્યાંથી? કેન્દ્રબિંદુ પ્રગટ ક્યાંથી થયું? કચ્છની ધરતીમાં ભુજ શહેરથી ઈશાનની દિશા માથે 20 કિલોમીટર દૂર, ભુજથી 20 કિલોમીટર છેટે ધરતી તોડી અને ત્યાંથી લાવારસ બારો નીકળ્યો. ત્યાંથી આંચકાની શરૂઆત થઈ. ક્યાં ક્યાં આંચકો હાલ્યો, કેટલા ગુજરાત રાજ્યના ગામડાને આવરી લીધા અને પાછો ક્યાં આવીને બંધ પડ્યો, એની થોડીક યાદી કરાવું. શબ્દ ઉપર ધ્યાન આપજો. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો, કચ્છમાંથી ધ્રાંગ લોડાઈને ધ્રુજાવ્યા, ભુજને લીધો ભરડો, અંજારને આંટો ફરી, ખીડો નાખી ખખડાવી, ભચાઉને ભાંગીને કર્યું ભૂકો, રાપરને રમઢોળતો, સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન, કેર કર્યો કાળો, ચૂંથી નાખ્યો ચકલાનો માળો.